gujarat રાજ્યના ચીફ સેક્રેટરી પંકજ જોશીની વિશેષ ઉપસ્થિતિમાં એકતાનગર ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી, ત્યાં તેમનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડના સર્કિટ હાઉસ ખાતે આગામી તારીખ 30 અને 31 ઓક્ટોબરના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં યોજાનાર રાષ્ટ્રીય એકતા પરેડ પૂર્વે કામગીરીની સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં પોલીસ વડા સુશ્રી વિશાખા ડબરાળે પ્રેઝન્ટેશન દ્વારા સમગ્ર કાર્યક્રમની રૂપરેખા થકી પરેડની જાણકારી ચીફ સેક્રેટરીશ્રીને આપી હતી. સાથે સાથે પાર્કિંગ, ટ્રાન્સપોર્ટેશન અને લોકાર્પણ ખાતમુહૂર્તના કામો અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી અને સમગ્રતયા સુચારુ કાર્યક્રમ અંગે ચીફ સેક્રેટરી પંકજ જોશીએ વિવિધ સમિતિઓને પ્રેરક માર્ગદર્શન આપી રચનાત્મક સૂચનો કર્યા હતા. અને સરદાર સરોવર નર્મદા નિગમના એમડી મુકેશ પુરીએ રચનાત્મક સૂચનો કરી યોજાનાર કાર્યક્રમ અંગે માહિતગાર કર્યા હતા અને પ્રકાશ પર્વ તેમજ આરંભ સાંસ્કૃતિક કાર્યક્રમ અને 2 દિવસ દરમિયાન યોજાનાર કાર્યક્રમની રૂપરેખા આપી હતી, જેમાં પાર્કિંગ, ટ્રાફિક નિયમન, આમંત્રણ પત્રિકા, બેઠક વ્યવસ્થા, લાઇટ, પાણી, સ્વચ્છતા, રહેઠાણ બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. બેઠક બાદ ચીફ સેક્રેટરી પંકજ જોશી અને એમડી મુકેશ પુરી, જિલ્લા કલેક્ટર એસ.કે. મોદી, સીઈઓ અમિત અરોરા, જિલ્લા પોલીસ વડા, નાયબ વન સંરક્ષક અને વિવિધ વિભાગોના અધિકારીઓ સ્થળો પર વિઝિટમાં જોડાયા હતા, જેમાં હેલીપેડ, પાર્કિંગ, એકતા parade, dam view point, valley of flower સહિત સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેવામાં આવી હતી. સરદાર સાહેબની સૌથી ઊંચી પ્રતિમાના દર્શન કરી સરદાર સાહેબની પદપૂજા અને પુષ્પાંજલિ અર્પણ કરી ભાવાંજલિ અર્પી હતી અને પ્રદર્શન કક્ષ ખાતે એસએસએનએલના એમડી મુકેશ પુરી દ્વારા ચીફ સેક્રેટરી પંકજ જોશીને સરદાર સાહેબની પ્રતિકૃતિ ભેટ રૂપે અર્પણ કરવામાં આવી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતેની મુલાકાત વેળાએ ચીફ સેક્રેટરી પંકજ જોશીએ પ્રવાસે પધરેલા પ્રવાસીઓ સાથે સીધો સંવાદ કરી અહીં આવીને કેવી લાગણી અનુભવો છો તેમ પૂછતા તેમના પ્રત્યુત્તરમાં પ્રવાસીઓએ અમે અહીં આવીને ખૂબ જ આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ તે ઉમળકાભેર પ્રતિસાદ આપ્યો હતો.